પ્રકરણ 17, દિવ્ય દર્શનો. સમયના જવા સાથે ભક્તોને માતાજીનો ખ્યાલ આવવા લાગ્યો અને આગ્રહપૂર્વક કોલકાતા તેડાવવા લાગ્યા. તેથી શ્રી મા અવારનવાર ત્યાં આવીને રહેવા લાગ્યા. આમ એકવાર ભક્ત બલરામ બાબુને ઘેર આવીને રહ્યા. ત્યાં એક દિવસ અગાશી ઉપર માતાજી ધ્યાન કરતા કરતા સમાધિસ્થ થઈ ગયા. બાહ્ય ભાનમાં આવ્યા પછી બોલ્યા, જોયું ક્યાંય ચાલી ગઈ છું. ત્યાંના બધા મારી કેટલી આગતા સ્વાગતા કરી રહ્યા છે. મારું સ્વરૂપ પણ અતિશય સુંદર થઈ ગયું છે. ઠાકોર ત્યાં જ રહેલા છે. મારું સ્વાગત કરીને મને તેમની બાજુમાં બેસાડી. એ વખતના આનંદનું વર્ણન હું કરી શકતી નથી. માતાજી કહેતા કે એ દિવસોમાં મને દિવ્ય દર્શનો થતા, મન જ્યોતિમાં લીન થતું. જો બે ચાર દિવસ વધારે એ ભાવ રહ્યો હોત તો શરીર ટકત નહીં. આ દિવસોમાં જ એક દિવસ માતાજીને એક અદ્ભુત દિવ્ય દર્શન થયેલું. તેમણે જોયું કે પરમહંસ દેવ ચાલ્યા આવીને ગંગામાં ઉતર્યા તથા તેમની પાછળ પાછળ સ્વામી વિવેકાનંદ વગેરે તેમના સંન્યાસી શિષ્યો પણ આવ્યા. પરમહંસ દેવનો દેહ ગંગાના જળમાં ઓગળી ગયો અને સ્વામી વિવેકાનંદ એ ગંગાજળ લઈને ખોબા ભરી ભરીને આજુબાજુ અસંખ્ય લોકો પર જય શ્રી રામકૃષ્ણ, જય શ્રી રામકૃષ્ણ એમ બોલીને છાંટી રહ્યા છે, તેમજ એ લોકોના ચિત્તમાંથી પાપ દૂર થતા જાય છે.